Surat શહેર ભાજપ બક્ષીપંચ મોરચા દ્વારા પીએમ નરેન્દ્ર મોદીના આહવાનને લઈ સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. શહેરના મોટા વરાછા વિસ્તારમાં આવેલા શ્રી ભવાની માતા મંદિર અને શ્રી કપિલેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સફાઈ હાથ ધરાઈ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના મુખ્ય યજમાન તરીકે ભગવાન શ્રી રામલલાને આગામી 22 જાન્યુઆરીના શુભ મુહૂર્તમાં બિરાજિત કરવા જઈ રહ્યા છે, ત્યારે આ શુભ અને મંગળ વેળાએ આરાધ્યદેવ પ્રભુ શ્રી રામલલ્લાને દેશના દરેક મંદિરો અને તીર્થ સ્થળોને પણ સંપૂર્ણતઃ સ્વચ્છતા રાખવા અંગે દેશવાસીઓ પાસે આગ્રહ સેવ્યો હતો. જેને લઈ surat શહેર ભાજપ બક્ષીપંચ મોરચા અધ્યક્ષ અમિનેશભાઈ માળી, મનુભાઈ બલર, રાજુભાઈ તેમજ ભરતભાઈ સહિતના આગેવાનોએ આજરોજ વરાછા સ્થિત શ્રી ભવાની માતા મંદિર અને કપિલેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કરી હતી.
આજરોજ મંદિર સફાઈ અભિયાન નિમિત્તે મોટા વરાછા ખાતે ભવાની માતાનું મંદિર અને કપિલેશ્વર મહાદેવ મંદિરમાં સફાઈ અભિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા હાથ ધરાયું. 22મીએ રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થવાના છે, તો વિશ્વ નેતા અને આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે તારીખ 14થી 22 દરેક સ્થાનિક મંદિરોને સફાઈ કરી સ્વચ્છ કરવાની ઝુંબેશ ઉપાડી છે. ત્યારે આજે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ મોટા વરાછા ખાતે મંદિરો સફાઈ કરી છે. અમારી દરેક નાગરિકોને પણ હાથ જોડીને વિનંતી છે, તમારા નજીકના દરેક મંદિરોની સાફ સફાઈ કરીશ ને આ સેવા યજ્ઞમાં જોડાઓ.
અયોધ્યામાં ભગવાન રામજીના આગમનને સ્વચ્છતા સાથે વધાવવા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના આહવાન પર દેશભરમાં મંદિર પરિસરોની સફાઈ માટે 14થી 22 જાન્યુઆરી દરમિયાન સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે શહેર ભાજપના મહિલા કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સફાઈ કરવાનો સુખદ અને પુનિત અવસર પ્રાપ્ત કર્યો હતો. ત્યારે બક્ષીપંચ મોરચા અધ્યક્ષ અમિનેશભાઈ માળીએ આ અવસરે સૌ કોઈને અભિયાનમાં જોડાઈ મંદિર પરિસરોને સ્વચ્છ બનાવવા સહૃદય આગ્રહ સાથે અનુરોધ કર્યો હતો. Bureau report, Hind TV news, Surat.